મિત્રો, ખેડૂતો માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, ખેડૂતો માટે દેવું માફ નિર્ણય, રેશન કાર્ડ ધારકો માટે 5 મોટા લાભો, સંપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું દેવા માફીની નિર્ણય અંતર્ગત વિધાનસભા ચૂંટણી દરમિયાન કોંગ્રેસ પાર્ટીએ ખેડૂતના દેવા માફ નિર્ણય વચન આપ્યું હતું. તેલંગાણા મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શુક્રવારે રાજ્ય ખેડૂતો માટે 2 લાખ રૂપિયાની લોન માફીની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું છે કે જે 2 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાનો નિર્ણય ગત સરકારે પોતાના 10 વર્ષ શાસન માત્ર 28,000 કરોડ રૂપિયા કૃષિ લોન માફ કરી હતી. ગત વર્ષે કૃષિ લોન માફી યોજનાનો લાભ ઉઠાવવા જે 2018 જે કટ ઓફ લગાવી દીધું છે. તો મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે લોન માફી શરતો સહિત સંપૂર્ણ વર્ણન બાદ જાહેરાત કરવામાં આવશે. તેમણે કહ્યું છે કે લોન માફી રાજ્ય ખજાના પર લગભગ 31,000 કરોડ રૂપિયાનો બોજો પડશે. આ પહેલાં ગત બીઆરએસ સરકારે પણ જે આ પ્રકારની યોજના જાહેર કરી હતી તો રાજ્યના ખજાના પર 28,000 કરોડ રૂપિયાનો બોજો પડ્યો હતો. રેવંત રેડ્ડી નિવેદન કહ્યું છે કે સરકારે ખેડૂતોના કલ્યાણ માટે દેવા માફી કરવાનો નિર્ણય લીધો છે. તો ગત સરકારે 10 વર્ષ સુધી ખેડૂતો કરેલા પોતાના વચન પૂરા કર્યા નથી. તો અમારી સરકાર, રાજ્ય સરકાર સત્તામાં આવશે તો 8 મહિનાની અંદર ખેડૂતોના કરેલા વચનો પૂરા કરશે. તો મિત્રો, બેઠકની અંદર રેવંત રેડ્ડીએ ખેડૂતની રોકાણ સહિત યોજનાઓ રાયથુ ભરોસાની રીતે અંતિમ રૂપ આપવા માટે નાયબ મુખ્યમંત્રી મલ્લુ ભટ્ટી વિક્રમાર્કની અધ્યક્ષતા એક બેઠક ઉપ સમિતિની રચના પણ જાહેરાત કરી છે. તેમણે નિવેદન કહ્યું છે કે કેબિનેટ ઉપ અને અન્ય હિતકારોની સાથે વિચારણા વિમર્શ કરશે અને 15 જુલાઈ સુધી પોતાનો રિપોર્ટ રજૂ કરશે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે સરકાર કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ વચન આપ્યું હતું, જો તેમની પાર્ટી કેન્દ્ર સત્તામાં આવશે તો ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. તો મિત્રો, એ રીતે તેલંગાણા સરકાર દ્વારા ખેડૂતો દેવા માફીને નિર્ણય લઈ શકતી હોય તો ગુજરાત સરકાર ખેડૂતોના દેવા માફી નિર્ણય કેમ ન લઈ શકે? તો આ બાબતે તમારું શું કહેવું છે કે ખરેખર ગુજરાતની અંદર પણ ખેડૂત દેવાદાર છે તો એમના દેવા માફ કરવા જોઈએ કે ન જોઈએ? કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. વધુમાં છે કે રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા લાભો વિશે આપણે જાણીએ કે સરકારે દેશના નાગરિકોની સુવિધા પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તો આ યોજનાઓ ઘણીવાર દેશના નીચલા વર્ગ માટે હોય છે, જેથી સરકાર આવા લોકોને મુખ્ય પ્રવાહ જોડીને શકે. આ અંતર્ગત સરકાર હજારો કરોડો રૂપિયાનું બજેટ જોગવાઈ પણ કરે છે, તો દેશના કરોડો લોકોને આ યોજનાનો લાભ લઈ શકે. તો ભારતમાં હજુ સુધી ઘણા લોકો એવા છે કે બે ટંક ભોજન માટે સરકાર પર નિર્ભર છે. તો રાશન મેળવવા માટે તમારી પાસે રાશન કાર્ડ ફરજિયાત હોવું જોઈએ. તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ સરકાર બીપીએલ કાર્ડ ધારકોને અનાજ રાશન પૂરું પાડે છે. તો દેશના ઘણા લોકો માને છે કે રેશન કાર્ડ દ્વારા અનાજ મળે. તો આવી સ્થિતિમાં તમને જણાવી દઈએ કે રેશન કાર્ડ ફક્ત મફત રાશન અને અનાજ સુવિધા મર્યાદિત નથી. જો તમારી પાસે રાશન કાર્ડ નથી તો તમે ઘણી બધી સરકારી યોજનાનો વંચિત રહી શકો છો. તો મિત્રો, આપણે જાણીએ કે રેશન કાર્ડ પર શું મળે છે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જે મફત રાશન આપે છે, તો ભારત સરકાર મફત રાશન યોજના હેઠળ દેશના 90 કરોડથી વધુ લોકોને રાશન પૂરું પાડવામાં આવી છે. તો આ અંતર્ગત સરકાર બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન, મસાલા પૂરા પાડે છે, જેનાથી નીચલા વર્ગ લોકોને ખોરાકની પોષણનું સ્તર સુધરી શકે. તો મિત્રો, તમે જાણતા હશો કે હવે આવનારા સમયની અંદર રાશન કાર્ડ ધારકો માટે વધુમાં સુવિધા આપવામાં આવશે. એની અંદર સરસવ તેલ છે, લોટ છે, સોયાબીન છે અને મસાલા પણ હવે પૂરા પાડવામાં આવશે. તો મિત્રો, મફત ગેસ અને પાક વીમો પણ રાશન કાર્ડ ધારકોને મળે છે. જો તમારી પાસે રાશન કાર્ડ છે તો તમે ઘણી સરકારી યોજનાનો લાભ મેળવી શકો છો. ખેડૂતો, રેશન કાર્ડ ધારકો પાક વીમો પણ અરજી કરી શકે છે. તે જ નહીં, મહિલાઓ પાસે ગેસ સિલિન્ડર નથી તેઓ રેશન કાર્ડ દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર અરજી કરી શકે છે. સાથે મિત્રો, લોન સબસિડીવાળી યોજનાનો પણ ફાયદો મેળવી શકે છે. તો સરકાર દેશના નીચલા વર્ગ લોકોને જીવનને સુધારવા માટે ઘણી યોજનાઓ ચલાવે છે. જો તમારી પાસે રાશન કાર્ડ છે તો તમે સરકારની લોન સબસિડી યોજનાનો લાભ લઈ શકો છો. આ અંતર્ગત મફત સિલાઈ મશીન, કિસાન સન્માન નિધિ યોજના, આવાસ યોજનાઓની અંદર પણ અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.